વર્ષ ત્રેવીસ જુલાઈના રોજ બે હજાર ચોવીસ પચીસનું સંપૂર્ણ બજેટ બહાર પાડ્યું, ત્યારે મહત્વનો આ દિવસ હતો. બજેટમાં કરવાની આવેલી જાહેરાતને લઈને અનેક પ્રતિક્રિયા સામે આવી, ત્યારે રાજકોટથી પ્રાપ્ત સમાચાર અનુસાર Rajkot ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ બજેટને વધાવવામાં આવ્યું. તો અમારા Rajkot ખાતેના પ્રતિનિધિ દ્વારા બજેટને લઈને ચેમ્બર્સના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત જેમ્સ એન્ડ જ્વેલરી પ્રમુખની પ્રતિક્રિયાઓ જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
નિર્મલા સીતારામનજીએ પોતાની જે એક્ટિંગ કર્યા પછી આજ સાતમી વખત બજેટ રજૂ કર્યું અને જે ઇન્ટ્રીમ બજેટ હતું એને ધ્યાનમાં રાખી અને આ બજેટને એમાં ઇન્ટ્રીમ બજેટને પણ સમાવેશ કરી અને પહેલી વખત બધા લોકોને ન્યાય કેમ મળે એવા એને સંપૂર્ણ પ્રયત્ન કરેલા છે. અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીને લગતા બજેટની વાત કરીએ તો એમએસએમઈને સારો એવો પ્રતિકાર મળી રહ્યો છે અને સારું એવું બૂસ્ટ આપ્યું છે. ઘણી બધી ફેકલ્ટીમાં સ્ટેપ બાય સ્ટેપ વિચારો તો એમએસએમઈને બૂસ્ટ આપવાનો જોરદાર પ્રયત્ન કરેલો છે. Rajkot સૌથી વધારે એમએસએમઈ રાજકોટમાં પથરાયેલી છે. કમસે કમ એક લાખ ને બત્રીસ હજાર ઇન્ડસ્ટ્રીથી Rajkot ઘેરાયેલું છે અને એમએસએમઈને ધ્યાનમાં રાખીને જે અત્યારે જે કન્સેપ્ટ એને કરેલો છે અને જેમ માની લો કે સો કરોડની ગેરંટી, બીજા ત્રીજા એવા છ કે સાત મુદ્દા લીધા છે, એ મુદ્દાની વિવરણથી આપણે ચર્ચા કરશું તો સો ટકા એમએસએમઈને ફાયદો થશે. એમએસએમઈને જે જે રીતે માની લો કે બેંક ગેરંટી અને ફંડિંગ એલોકેશન, સૌથી મોટી એમએસએમઈમાં ફંડનો પ્રાઇસ, એમાં જે ફંડનું પ્લાનિંગ કરેલું છે એનાથી રાજકોટની એમએસએમઈ ઇન્ડસ્ટ્રીને મોટામાં મોટું બૂસ્ટ મળશે અને આવનારા દિવસોમાં Rajkot એક વિકાસનું હબ બનશે એમાં કોઈ શંકા નથી. એમએસએમઈને જ્યાં સુધી બૂસ્ટ આપવું જોઈએ, આપણે જે રજૂઆત કરી હતી એ રજૂઆતમાંથી ઘણા અંશે આપણને એમએસએમઈને ફાયદો પણ થયો છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક એવું નાની મોટી બધી માગણીઓ સ્વીકારેલી ન હોય એ પણ હું આપની સાથે સહમત છું. પણ હજી આપણે બજેટનું એનું પૂરેપૂરું વિવરણ કર્યા પછી એવું મને સ્પષ્ટ લાગે છે કે આવનારા દિવસોમાં એમએસએમઈને થર્ડ પિલર તરીકે પ્રસ્થાપિત થશે એવું મને સ્પષ્ટ જણાય છે. સાથોસાથ ઇન્કમ ટેક્સના સ્લેબમાં પણ જે ફેરફાર કર્યો છે એ ગયા વખતે જે એક ટકાનો ફેરફાર નહોતો, આ વખતે એ પણ ફેરફાર કરી અને એક આમ પબ્લિક માટે સરાહનીય પગલું કહી શકાય.
ઘણા વર્ષોથી આવા સારા બજેટની રાહ જોતા હતા, તો ઇન્કમ ટેક્સ સ્લેબમાં મેઇન ફેરફાર થયો તે સરાહનીય પગલું છે. પ્લસ થર્ડ પાર્ટી ગેરંટીમાં એમએસએમઈને લોન મળશે સો કરોડ સુધી, એ પણ સરાહનીય સ્ટેપ છે. તદુપરાંત જોઈએ તો અમુક અમારા મુદ્દાઓ પેન્ડિંગ હતા તે આમાં નથી ઇન્વોલ્વ થયા એવું લાગે છે, પણ છતાંય આખું બજેટ કમ્પ્લીટ એનું આપણે કરીએ, આખું વિશ્લેષણ પૂરું કરીએ ત્યારે આ સાચો આઈડિયા આવશે. મેઇન કરીને જે અમારી ઘણા વખતથી ડિમાન્ડ હતી ફોર્ટી થ્રી બી એચ, એ કદાચ આમાં અત્યારે ઇન્વોલ્વ ન થઈ હોય, લીધી ન હોય એવું અમને લાગે છે. જે બાર જગ્યાએ એ લોકો એક્સપોર્ટનો હબ બનાવશે એમાં રાજકોટનું જે ઇન્વોલ્વમેન્ટ થાય તો એનાથી વિશેષ સરાહનીય સ્ટેપ કાંઈ નહીં ગણાય, કારણ કે Rajkot સૌથી મોટી એમએસએમઈનું હબ ગણાય. તો આનાથી રાજકોટની એમએસએમઈને જે ન માગેલું એક સારું મળશે કે એક્સપોર્ટ હબ માટે Rajkot એક એમાં વિસ્થાપિત થાય.
આજરોજ જ્યારે નિર્મલા સીતારામનજી નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું છે, ખૂબ જ આવકારદાયક છે અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી માટે, કારણ કે સોના અને ચાંદીમાં બંનેમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી અને છ ટકા સુધી લઈ આવ્યા છે. પ્લેટિનમમાં છ પોઈન્ટ ચાર ટકા જેવો ઘટાડો કર્યો છે. તો આ અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી તરફથી અમે ખૂબ જ આવકાર આવકારદાયક પગલું ગણીએ છીએ અને આ કસ્ટમ ડ્યુટી ઘટાડવાથી અમારી ઇન્ડસ્ટ્રીને ઓર્ગેનાઇઝ વે તરફ જવામાં ખૂબ જ સફળ અને સારું પગલું કહી શકાય. જી, ચોક્કસથી આ ઇમ્પોર્ટ ડ્યુટી ઘટા ઘટાડવાથી ગ્રાહકોને પણ નીચા ભાવે સોનું મળશે અને ગ્રાહકો જે સોનાની ખરીદીમાં જે અચકાતા હતા તેમાં આમાં ખરીદી વધશે અને અમારે જે Rajkot મેન્યુફેક્ચરિંગ હબ છે, તો ચોક્કસથી આપણે કહી શકાય કે Rajkot ને છે ને અને પૂરા દેશને આનો લાભ મળશે.
તો જે પ્રમાણે બજેટ લઈને જ્યારે યુવાઓની વાત હોય ત્યારે નાણામંત્રી